ઉદ્ઘાટન પ્રસંગે સિવિલ હોસ્પિટલના આરએમઓ સહિત અન્ય તબીબ અધિકારીઓ તથા તબીબો રહ્યા હાજર મેડિકલ સ્ટાફ અને નર્સિંગ સ્ટાફ પણ રહ્યા ઉપસ્થિત સુરત સિવિલ હોસ્પિટલ અંદર અનેક મુશ્કેલ ઓપરેશનો વિના મૂલ્ય કરીને સિવિલ હોસ્પિટલમાં સુરતમાં લોકોને જે વિશ્વાસ ઉભો કરે છે એના માટે અહીંયાના સો ડોક્ટર્સ નર્સિંગ સ્ટાફ

ઘણા મોટા પ્રમાણમાં આપણને જોવા મળે છે પરંતુ ઘણીવાર એલર્જી હોય છે પણ એની ટ્રીટમેન્ટ ખબર નથી એટલી આ એલર્જીના કારણે જે પણ ઘણીવાર ખ્યાલમાં આવતો નથી ત્યારે સિવિલ હોસ્પિટલે આજે પહેલ કરીને આવા એલર્જીના નિદાન માટે ઇમ્યુનિટી ટ્રીટમેન્ટ માટે એમણે આજે સિવિલ હોસ્પિટલની અંદર આ વિભાગ ચાલુ કર્યો છે જે બહાર સારવાર કરાવી હોય નિદાન કરાવીને સારવાર કરે તો લગભગ થી બે લાખ રૂપિયા ખર્ચ આવે છે જ્યારે આજે આ સુરતમાં આ સારવાર વિભાગ શરૂ કરવાના કારણે લોકોને વિનામૂલ્યે સુરતના અને દક્ષિણ ગુજરાતના જે પણ લોકોને સારવાર લેવી હશે એ લઈ શકશે એ પ્રકારની વ્યવસ્થા આજે સુરત સેવ હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે એના માટે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સિવિલ હોસ્પિટલ ના સૌ ડોક્ટર સૌ નર્સિંગ સ્ટાફ એની સાથે જોડાયેલા તમામ સ્ટાફ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા નવા નવા પ્રયોગો દ્વારા વિના મૂલ્યે સારવાર આપી શકાય એના જે પ્રયત્નો સિવિલ હોસ્પિટલ કરે છે એના કારણે લોકો સિવિલ હોસ્પિટલ તરફ વિશ્વાસ સાથે આવીને સારવાર કરાવે છે અને સારા પણ થતા હોય છે ગઈકાલે પણ એક બાળકનો વર્ષો જૂની એની ઢાંકણી એ ખસી ગઈ હતી એના કારણે ઘણી બધી મુશ્કેલી હતી એ શકતો ન હતો અને પ્રીતિ વિનામૂલ્યે ઓપરેશન કરીને સિવિલ હોસ્પિટલમાં સફળતાપૂર્વક જે ઓપરેશન કર્યું છે જે બાર કદાચ ચાર પાંચ લાખ રૂપિયામાં થઈ શકે એવી શક્યતા હતી એ વિનામૂલ્ય કરીને એમણે બાળકને નવજીવન આપ્યું છે આવા અનેક કેસો ઘણીવાર વાર આપણને માહિતી મળે છે કે છાપામાં વાંચીએ છીએ ત્યારે ડોક્ટરો પ્રત્યે નર્સિંગ સ્ટાફ માટે અને સૌ સ્ટાફ માટે એક અલગ પ્રકારની અનુભૂતિ થાય છે ડોક્ટરો જે સમર્પિત સેવા કરતા હોય છે એનું જીવંત ઉદાહરણ એ ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં આપણને જોવા મળે છે ફરીથી હું આપના માધ્યમથી દક્ષિણ ગુજરાતના તમામ લોકોને વિનંતી કરીશ કે આપને એલર્જીની આવી કોઈ પણ સમસ્યા હોય તો આપ અહીંયા નિદાન કરાવી શકો છો અને વિનામૂલ્યે ટ્રીટમેન્ટ પણ કરાવી શકો છો એનો લાભ તમે ન્યુ સિવિલ હોસ્પિટલમાં લો એ મારી આપ સૌને વિનંતી પણ છે અને ફરીથી ડોક્ટર ના આભાર સાથે મારી વાત નહીં વિરામ